સંજેલી તાલુકામાં આવેલી ટીસાના મુવાડા ગામે વાર્ષિક સમૂહ આરતીની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં ભક્તો ગુરુના આશીર્વાદ અને સત્સંગનો લાભ લેવા ઉમટી પડ્યા. સંજેલી તાલુકામાં આવેલ ટીસાના મુવાડા ગામે ચારેલ માધવભાઈ નાનિયાભાઈને ત્યાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વાર્ષિક આનંદ આરતીનો કાર્યક્રમ સંવંત 2081 મહાસુદ 14ને તારીખ 11/2/2025 મંગળવારના રોજ કબીર મંદિર, ધુંધળકા, મધ્યપ્રદેશ નિવાસી પરમ પૂજ્ય ગુરુ મહંત શ્રી 108 ડોક્ટર વિશ્રામદાસજી સાહેબના સાનિધ્યમાં 108 મહંત શ્રી ઓહંગદાસજી સાહેબના કર કમલો દ્વારા વાર્ષિક આનંદ આરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સૌ આવેલ ભક્તોએ ભોજન ભંડારો લઈ સાંજે 7:15 કલાકે સંધ્યા આરતી કર્યા બાદ 8:15 કલાકથી આનંદ આરતીનો લાભ લેવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં સાધુ સંતો, ભક્તો, પ્રેમી હંસનો તેમજ વડીલો, નાના ભૂલકાઓ પધારી અવસરની શોભા વધારી અને સૌ કોઈ આવેલ ભક્તજનોને ભેટ અર્પિત કરવામાં આવી. ત્યારબાદ મહાપ્રસાદીનો લાભ લીધો. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.